આગળ વધીએ, મેથડ નિદર્શન વિસ્તરણનો સવાલ છે સાહેબ. ખેતી મદદનીશમાં વિસ્તરણ બહુ બધું પૂછ્યું હતું અને ફરી વખત ગ્રામ સેવકમાં પણ વિસ્તરણના ઘણા સવાલો હતા બે હજાર બાવીસમાં. ગ્રામ સેવક બે હજાર બાવીસમાં પણ વિસ્તરણના સવાલો છે એ ઘણા બધા હતા. ખેતી મદદનીશમાં પણ વિસ્તરણના ઘણા બધા સવાલો છે એ હતા, બરોબર છે? તો મેથડ નિદર્શન, મેથડ નિદર્શન એટલે કે પદ્ધતિ, ગુજરાતી શું થાય? મેથડ એટલે કે પદ્ધતિ નિદર્શન. આ બધી પદ્ધતિઓ છે નિદર્શનની. મેથડ નિદર્શન એટલે કે પદ્ધતિ, પરિણામ નિદર્શન, રિઝલ્ટ ડેમોન્સ્ટ્રેશન જેને કહેવાય, બરોબર છે? તો આ ઇંગ્લિશ શબ્દ તમને પૂછી લે, બરોબર છે? આપણે ગુજરાતીમાં વાંચતા હોય ત્યારે આપણે આવું યાદ રાખ્યું હોય કે પદ્ધતિ નિદર્શન, બરોબર છે? આ નિદર્શન પદ્ધતિના પિતા કોણ છે? Doctor semen nap. નિદર્શન પદ્ધતિના પિતા કોણ છે? Semen nap. તો સિમેન નેપ છે કે જેણે આ નિદર્શનની પદ્ધતિઓ આપી, જેની અંદર પદ્ધતિ નિદર્શન અને પરિણામ. તો અહીંયા તમને ખબર હોવી જોઈએ કે પદ્ધતિ છે એનું ઇંગ્લિશ નામ મેથડ થયું છે અને પરિણામ છે એનું ઇંગ્લિશ નામ શું થાય? રિઝલ્ટ થાય. તો રિઝલ્ટ ડેમોન્સ્ટ્રેશન અને મેથડ નિદર્શન છે કે જેવા તમને અહીંયા નામ પૂછે તો એનો ઉદ્દેશ શું છે પહેલા તો તમને ખબર હોવી જોઈએ, યાદ રાખજો, બરોબર છે? Sir BSc agriculture English medium હતું એટલે ઇંગ્લિશમાં ક્વેશ્ચન સમજાય છે. યસ, એટલે આનો મુખ્ય એ જ થશે કે ક્યારેક પ્રશ્ન તમને એવા આવશે તો એમાં ગુજરાતી વ્યાખ્યા હશે, ગુજરાતી શબ્દ હશે, તો ગુજરાતી શબ્દ છે એ તમારે સમજવામાં તકલીફ પડશે. તો એના માટે તમારી પાસે જે પીપીટી હોય, બરોબર છે, આપણું મટીરિયલ્સ હોય, તો આ તમે વિડીયો લેક્ચરમાં ક્યાંક ગુજરાતી શબ્દ સાંભળ્યા હોય તો એટલા માટે તમને છે એ ખ્યાલ આવે કે આ આવું કહેવા માંગે છે. એટલા માટે જ કહું ને કે આપણે લેક્ચર્સની અંદર આવી રીતે કહેતા હોય જેટલે તમને ખ્યાલ આવે, બરોબર? તો નિદર્શન છે એ વિસ્તરણ સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. વિસ્તરણનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે વ્યક્તિનો વિકાસ કરવો. કોનો વિકાસ કરવો છે? વ્યક્તિનો વિકાસ કરવો, બરોબર છે? શિક્ષણના બે પ્રકાર આવે, એક સામાન્ય શિક્ષણ આવે અને એક વિસ્તરણ શિક્ષણ આવે. એક સામાન્ય શિક્ષણ આવે અને એક કેવું આવે? વિસ્તરણ શિક્ષણ. સામાન્ય શિક્ષણ એટલે કે આપણે સ્કૂલ, કોલેજ, શાળાની અંદર જે લીધું એને આપણે સામાન્ય શિક્ષણ કહેશું, યાદ રાખજો. સ્કૂલ, કોલેજ, શાળાની અંદર લીધું એ કેવું છે? સામાન્ય શિક્ષણ. પરંતુ એ શાળા, કોલેજ જે બહારનું શિક્ષણ છે, બરોબર છે, એને કેવું કહેવાય છે? વિસ્તરણ શિક્ષણ છે એ કહેવાય છે. જેનો વિસ્તરણનો અર્થ થાય સ્ટ્રેચ આઉટ.
જેનો અર્થ શું થાય? સ્ટ્રેચ આઉટ એવો શબ્દનો છે અર્થ થાય છે. તો અહીંયા એ વાળા છે એ બધા છે એ સાચા છે. નવી પ્રેક્ટિસ છે એના ઉપર પ્રયોગ કરવું, જૂથને કોઈ કૌશલ્ય પગલાં કે દર પગલાં નિદર્શન કરી શીખવવું, ખેડૂતો માટે પ્રેક્ટિસ યોગ્ય છે તે ચકાસવું કે પ્રેક્ટિસવાળા ખેડૂતોને આર્થિક લાભો બતાવવા. તો અહીંયા આવશે નવી પ્રેક્ટિસ પર પ્રયોગ કરવું, બરોબર છે. તો એ અહીંયા છે એ સાચો છે. હવે આના માટે ઘણા બધા છે એ માધ્યમોનો ઉપયોગ થાય, બરોબર છે. તમને એમ કહી શકાય કે કોઈ પ્રોજેક્ટ ઉપર કામ કરવાનું કે છે તો એના માટે તમારે અલગ અલગ સામૂહિક પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે. કોઈ વ્યક્તિગત હશે, કોઈ જૂથ હશે, કોઈ સમુદાય હશે, તો આવી બધી હશે. એટલે કે લોકો સુધી તમારે પહોંચવું હશે તો એના માટે આ માધ્યમની પદ્ધતિઓ છે. તો ટેલિફોન, પત્ર, મુલાકાત, ઓફિસ કોલ જેવા માધ્યમો કઈ વિસ્તરણ શિક્ષણ પદ્ધતિના છે? તો વિસ્તરણ શિક્ષણ આપવા માટેની આ પદ્ધતિઓ છે. મારે તમને વિસ્તરણ શિક્ષણ આપવું છે જે શાળા કોલેજ બહારનું છે, બરોબર છે. શાળા કોલેજની અંદર પુસ્તકીય જ્ઞાન મળશે, પરંતુ કોઈ સરકારની યોજનાઓ હોય, કોઈ લાભની વસ્તુઓ છે, કોઈ પ્રોજેક્ટની મારે તમને માહિતી આપવી હોય તો હું તમને સ્કૂલ શાળામાં આપી શકું નહીં. એટલા માટે આ બહારની પ્રવૃત્તિ છે, એટલા માટે એની અલગ અલગ અહીંયા એમ કહી શકાય કે પદ્ધતિની અંદર જુઓ તો અહીંયા તમને જ્યારે એમ કહી શકાય કે મારે વ્યક્તિગત મળવું હોય, મારે તમને વ્યક્તિગત મળવું હોય તો હું શેનો ઉપયોગ કરીશ? હું તમને ફોન કરીશ, બરોબર છે. માનો કે આની અંદર જે નામ હોય એક્સ વાય ઝેડ, કે આની અંદર નામ હોય કે ભાઈ કોઈ કરણભાઈ હોય, બરોબર છે, તો હું એને ફોન કરીશ કે કરણભાઈ છે, બરોબર છે, તમને આ વિશે સમજાવવું હોય તો ટેલિફોનના માધ્યમથી સમજાવી શકું, બરોબર છે. પછી ઓફિસ કોલ પણ કરી શકું, એની અંદર પણ એમ કહી શકાય કે વીડિયો કોલ કરી શકાય, તમને દર્શાવી શકાય, પત્ર દ્વારા વ્યવહાર કરી શકાય, બરોબર છે. મુલાકાત હું કરી શકું, તમારો ટાઈમ માગી શકું. તો આ ફેસ ટુ ફેસ છે, એટલે કે વ્યક્તિગત સંપર્ક પદ્ધતિ છે. પછી આવે જૂથ સંપર્ક પદ્ધતિ, બરોબર છે. કોઈ આખા એમ કહી શકાય કે જૂથને તમારે છે એ બતાવવું હોય, બરોબર છે, જૂથ સાથે સંવાદ કરતું કરવો હોય તો એના માટે છે, બરોબર છે. સમુદાય છે તો એમાં પાછા અલગ અલગ ઉપયોગ થાય, ક્યાં ફોલ્ડરનો ઉપયોગ થાય, ક્યાં ન્યૂઝ લેટરનો થાય, ક્યાંય સમાચાર પત્રનો ઉપયોગ થાય. તો એટલા માટે અહીંયા જ્યારે વાત આવે કે ટેલિફોન, પત્ર, મુલાકાત, ઓફિસ કોલ, તો એ વ્યક્તિને જ કરવામાં આવે, કોઈ જૂથને કરવાના હોતા નથી. એટલા માટે સી વાળા છે એ બધા કેવા છે? સાચા છે. તો ખાસ યાદ રાખજો, બરોબર છે.